શાંતિ મિત્રો, આજે મેં આ સિંધવ મીઠું લીધું છે, એ આપણે ઘરે દળવાનું છે. તો મેં આવા ગાંગડા લીધા છે. આ મીઠુંને મેં પહેલાં ધોઈ નાખ્યું છે. હવે એને કોરું પડે ત્યારે આપણે એને નાના નાના ટુકડા કરી લેવાના છે.
આપણે આ સિંધવ મીઠું છે, એને આપણે આવી રીતે આપણે દસ્તા વડે ભાંગી લેવાનું છે. અને આપણે આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. પછી આપણે આ રીતે એક ખાણી લીધી છે, એમાં આ નાના નાના ટુકડા ખાંડી લેવાના છે. આવી રીતે આપણે આ ખાંડી લેવાના છે. જો આ મીઠું આપણે આવી રીતે બધું મીઠું ખાંડી લેવાનું છે. જો આવી રીતે આપણે બધા મીઠાનો ભૂકો કરી લેવાનો છે. જો આ રીતે આપણે ભૂકો થઈ ગયો છે. આવી જ રીતે આપણે બીજા આવા ગાંગડા કર્યા હતા, એ પણ એવી જ રીતે આપણે ખાંડી લેવાના છે. જો મિત્રો, આને વાર નથી લાગતી ખાંડતા. જો તમારે ચોખ્ખું મીઠું ખાવું હોય તો તમે આ રીતે ઘરે દળીને કરી શકો છો. જો આ રીતે થઈ ગયું. આવી જ રીતે આપણે બધું મીઠું ખાંડી લેવાનું છે. જો આ આપણે ખાણી વડે ખાંડી લીધું છે. હવે આપણે આને મિક્સર જારમાં દળી લેવાનું છે. જો આપણે આ મીઠું મિક્સર જારમાં દળી લીધું છે. પછી આપણે એક ડબ્બામાં ભરી લેવાનું છે. આ મીઠું આપણે એરટાઈટ ડબ્બામાં ભર્યું છે. આને તમે 12 મહિના પેક કરીને મૂકી રાખી શકાય છે અને કંઈ થતું નથી. પછી જ્યારે ઉપયોગમાં આવે ત્યારે આ મીઠું લેવાય છે. જો સરસ ઝીણું પાવડર જેવું થઈ ગયું છે. તમે પણ આ રીતે દળી અને 12 મહિના સુધી પેક કરીને રાખજો. આ રીતે આપણે પેક કરી દેવાનું છે. ઓમ શાંતિ મિત્રો.